ભારત સરકાર પુરસ્કૃત મહિલા અને બાળ વિકાસ વિભાગ પાટણ દ્વારા સંચાલિત Sakhi one stop centre medical hospital ખાતે મહિલા અને બાળ અધિકારી શ્રી તેમજ દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારીના માર્ગદર્શન હેઠળ પાટણ જિલ્લા સમી વન સ્ટોપ સેન્ટર 24 કલાક કાર્યરત રહે છે. આ સેન્ટરમાં હિંસાથી પીડિત મહિલાઓને એક જ સત્ર નીચે કાયદાકીય, તબીબી તેમજ પોલીસ સહાય, મનોવૈજ્ઞાનિક કાઉન્સેલિંગ અને હંગામી ધોરણે 5 દિવસ માટે આશ્રય સરળતાથી મળી રહે છે. જેમાં એક દિવસ 181 અભયમ મારફતે આવેલ મહિલાની આજે વાત કરવી છે. આ મહિલા મૂળ તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના મેઢા ગામના વતની છે. 181 અભયમ હેલ્પલાઇન દ્વારા સખી વન સ્ટોપ સેન્ટર ખાતે આવેલ આ મહિલા ખૂબ જ ગભરાયેલા હતા. છેલ્લા 15 દિવસથી ગુમ થયેલા મહિલાનું સૌપ્રથમ કાઉન્સેલિંગ કરવામાં આવ્યું. ત્યારબાદ તેની સાથે મારઝૂડ થઈ હોવાનું માલુમ પડતા મહિલાને તબીબી સારવાર આપીને સેન્ટર ખાતે આશ્રય આપવામાં આવ્યો હતો. આશ્રય દરમિયાન મહિલા સાથે વાત કરતા જાણવા મળ્યું કે તેઓની ઉંમર 35 વર્ષ છે અને લગ્નને 8 વર્ષ થઈ ગયા છે. એક દીકરીની માતા એવા આ બહેનના પતિ ખૂબ જ વહેમી સ્વભાવના હતા અને તેઓને સતત માનસિક અને શારીરિક ત્રાસ આપતા હતા. તેથી આ ત્રાસથી કંટાળીને બહેન પોતાના પિયરે રહેવા માટે જતા રહ્યા હતા. એકવાર આ બહેન મંદિરે દર્શન કરવા માટે ગયા ત્યાં તેઓના પતિએ એક મિત્ર તેઓને મળ્યા. મિત્રએ બહેનને હાલચાલ પૂછીને તેના પ્રશ્નનું સમાધાન કરી આપવાનો વિશ્વાસ અપાવીને ફોસલાવી પોતાના ઘરે બોલાવી. પતિના મિત્ર પર વિશ્વાસ કરીને આ બહેન તેના ઘરે ગયા તો તે મિત્રએ તેઓને પાટણ જિલ્લામાં આવેલ કોઈ જગ્યાએ પોતાના ઘરમાં 15 દિવસ સુધી ગોંધી રાખી. અહીં પિયરમાં મહિલાના માતા પિતા તેમની શોધખોળ પણ કરી રહ્યા હતા. પતિના મિત્રએ મહિલાને કોઈના સંપર્કમાં આવવા દીધી ન હતી. મહિલા પહેલીવાર પાટણ આવ્યા હતા. તેઓને ખબર નહોતી કે તેઓ કઈ જગ્યાએ છે. હેરાન પરેશાન આ મહિલા એક દિવસ મોકો શોધીને ઘરમાંથી ભાગી ગયા અને ખેતરોમાંથી ચાલતા ચાલતા બહાર આવીને પોલીસ હેલ્પલાઇન નંબર 100 પર સંપર્ક કર્યો. પોલીસ સ્ટેશન દ્વારા બહેનને 181 સેન્ટર ખાતે આશ્રય આપવામાં આવ્યો હતો. બહેનને આ સેન્ટરમાં આશ્રય ઉપરાંત તબીબી સારવાર અને પોલીસ મદદ તથા કાઉન્સેલિંગ પણ મળતું હતું. ત્યારબાદ સખી વન સ્ટોપ સેન્ટર દ્વારા બહેનના પિતાનો સંપર્ક કરવાની કોશિશ કરવામાં આવી. બહેન પાસે નંબર ન હોવાથી તેઓના પતિ જે કંપનીમાં નોકરી કરતા હતા ત્યાં પતિનો સંપર્ક કરીને પિતાનો સંપર્ક કરી નંબર લીધો અને પિતાને આ બાબતે જાણ કરી. પિતાને જાણ થતાં તેઓ તુરંત જ પોતાની દીકરીને લેવા માટે સેન્ટર પર આવી પહોંચ્યા હતા. આમ આ રીતે 15 દિવસથી ગુમ થયેલ દીકરીનું તેના પિતા સાથે મિલન થતાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી.
મારું નામ છે પટેલ ચેતનાબેન. હું પાટણ જિલ્લામાં સખી વન સ્ટોપ સેન્ટર જે 1/8/2018થી કાર્યરત છે, એમાં હું મારી ફરજ બજાવું છું. એ 10-15 દિવસ પહેલાં એક મહિલા 181 દ્વારા અમારા સખી વન સ્ટોપ સેન્ટરમાં મદદ માટે આવી હતી. સખી વન સ્ટોપ સેન્ટરમાં જ્યારે મદદ માટે આવી ત્યારે મહિલા સાથે કાઉન્સેલિંગ કરતા જાણવા મળ્યું કે તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના મેઢા ગામની હતી. એની ઉંમર 35 વર્ષની હતી અને એના મેરેજ પણ થયેલા હતા, પરંતુ પતિ પત્ની વચ્ચે અણબનાવના કારણે બેન એમના પિયરમાં રહેતા હતા. એમને એક 5 વર્ષની દીકરી પણ હતી.
દીકરી એની સાથે જ હતી, પરંતુ બેન એમના જે કંપનીમાં કંઈક કામે જતા હતા, એમના પતિ જ્યાં કામ કરતા હતા ત્યાં એ બેન મંદિરમાં દર્શન કરવા માટે ગયા હતા. દર્શન કરવા ગયા ત્યાં એના પતિના જ મિત્રએ બેનને ફોસલાવી અને તારું બધું સારું કરી આપીશ એમ એના પોતાના પાટણ જિલ્લાના એક ગામમાં લઈ આવ્યા હતા અને એને એના 15 દિવસ સુધી એના ઘરમાં રાખી મૂકી હતી. ત્યારબાદ બેન ત્યાંથી મોકો શોધી અને હાઈવે ઉપર આવી અને રાત્રિના સમયે 100 નંબર 181ની હેલ્પ માગી હતી અને ત્યારબાદ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મદદ માટે ગઈ હતી. ત્યાંથી આ બેનને 181 દ્વારા સખી વન સ્ટોપ સેન્ટરમાં લાવવામાં આવી હતી અને સખી વન સ્ટોપ સેન્ટરમાં એનું કાઉન્સેલિંગ કર્યું. એના પપ્પાનો એને નંબર નહોતો ખબર, તો અમે એના પપ્પાને કોન્ટેક્ટ કરવા માટે ઘણા બધા પ્રયત્ન કર્યા હતા. ત્યારબાદ કંપનીનો કંઈક નંબર એને યાદ હતો, એના કારણે અમે એના પપ્પાનો નંબર શોધ્યો હતો અને ત્યારબાદ એના પિતાને અમે જાણ કરી. સખી વન સ્ટોપ સેન્ટરમાં આવ્યા ત્યારે એના પિતાએ જણાવ્યું હતું કે હું મારી દીકરીને સતત 15 દિવસથી શોધખોળ કરતો હતો અને આજે સખી વન સ્ટોપ સેન્ટરમાંથી મારી દીકરીને સુરક્ષિત હાલતમાં જોઈ હું અત્યારે હાલ સખી વન સ્ટોપ સેન્ટરનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.